હતા કે શું તમે બેઠા છો, હું તો શરમાવું છું. શું તમે બેઠા છો, હું તો શરમાવું છું. અરે તમે આભના ધાંભલા, એની હું પુત્ર વધુ થાઉં છું. અને અધર્મી સભામાં આજ અકળાવું છું અને પાંચ ધાર્યા પછી હવે પછતાવું છું. અરે પડકારી પડકારી એટલું નહીં, પણ એનાથી આગળ શું કહેતી હતી દ્રૌપદી કે શું તમે બેઠા છો, હું તો શરમાવું છું. તમે છો આભના ધાંભલા, એની હું પુત્ર વધુ થાઉં છું. અરે અધર્મી સભામાં આજ અકળાવું છું અને પાંચ ધાર્યા પછી હવે પછતાવું છું. અરે ખબર નથી કે પાપિયા નામના ચોટલો પકડશે, ધક્કા મારી આમથી તામ ઢહડશે. અરે પાંડવો પાંપણો ઢાળી અને ફરકશે, ખબર નથી કે આવા નમાલા નીવડશે. હા, અને આમ જ્યારે પડકારી પડકારીને કરતી હતી દ્રૌપદી વાત, પણ જેની સામે દ્રૌપદી નજર કરે ને શાંત વાતાવરણ થઈ ગયું. શબ્દ ન ઉચરે મેદની, શબ્દ કોઈ શબ્દ બોલતું નથી. અને આમ દ્રૌપદી જેની સામે નજર કરે ને કે કોણ મને બચાવે, પાંચ પાંડવો બેઠા છે, પિતામહ ભીષ્મ બેઠા છે, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, કર્ણ, વિકર્ણ, તમામ મહાન મહારથી યોદ્ધા શૈલેષભાઈ બેઠા છે. પણ કોઈ એમ કહેવાય કે દ્રૌપદીની સામે નજર નથી કરતું, જેની સામે જોઈ મોઢું નીચું કરી જાય. અને ત્યારે દ્રૌપદીને એમ થાય કે હવે મને આ કોઈ નહીં બચાવી કે તો મને કોણ બચાવશે? અને ત્યારે હે પરમાત્મા તું બચાવી લે. આમ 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 બે હાથે આ છેડોને પકડી રાખ્યો અને એક છેડો છે ને એ દાઢમાં રાખ્યો તો દ્રૌપદીએ. અને હે પરમાત્મા, હે પ્રભુ મને બચાવી લે, પ્રભુ મને બચાવી લે, પ્રભુ મને બચાવી લે. આમ કહેતા કહેતા ભગવાન તો એમ કહેવાય ધ્યાન રાખી લાલ ઘૂમ કૃષ્ણ કનૈયો થઈ ગયો. એને મનમાં એમ થાય કે હમણાં ચક્કરને છોડી દઉં અને આ બધાયનું માથું લઈને આવતું રહે. પણ હજી દ્રૌપદીને મનમાં એમ છે કે આ બેઠા મને કોક બચાવી લેશે, એટલે અત્યારે મારે ઉતાવળ કરવી નથી. કેટલી ઘડી આના ઉપર વિશ્વાસ રાખે છે. અને દ્રૌપદીએ બધાનો વિશ્વાસ છોડી અને જ્યારે પોતે આમ હાથ પકડી રાખી છાડીને અને જ્યારે દાઢમાં ગાલ્યો છેડો અને પછી કીધું પરમાત્મા મને બચાવી લે, પરમાત્મા બચાવી લે. ત્યારે ભગવાનને એમ થયું બચાવી છે, પણ હજી પોતાને મનમાં પોતાના હાથ ઉપર વિશ્વાસ છે. અને જ્યારે પોતાના હાથ ઉપર વિશ્વાસ હતો ને, અને ત્યાં સુધી ભગવાને એમ કહેવાય કે એક ડગલું આગળ નહોતા દોડ્યા. પણ પછી દ્રૌપદીને એમ થયું આમ કરીને આમ દુશાસને જ્યારે આમ છેડાને ખેંચ્યો અને છેડાને ખેંચ્યો અને જ્યારે દાઢમાંથી છેડો મુકાઈ ગયો અને દ્રૌપદીના હાથ ઊંચા થઈ ગયા અને હાથ ઊંચા થઈને કે હે હરી, હા હરી, હાય હરી, હે હરી, હા હરી, હાય હરી, મેં ક્યું ન મરી મેરી જનની કે પેટ મહી. હે પરમાત્મા, મને આ ભૂંડી લગાડવી હતી, મારો જન્મ શું કામ થયો, મારા કાચા મહિને ગર્ભપાત કેમ ના થઈ ગયો? દ્રૌપદી આમ કેવા માંડીને અને એટલું ત્યાર તો કૃષ્ણ કનૈયો આમ ચક્કર ચડાવીને બેઠો હતો. અને પછી એક પછી સડળ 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 એક પછી એક એમ કેવાય કે જ્યારે 999 ચીર આવ્યા, 999 ઉપરથી સાડીઓ આવી હો ધનાભાઈ, અને 999 સાડીઓ આવી અને ત્યારે બધા આમ નેજવા કરી કરીને જોવા માંડ્યા, ઊંચે નેજવા કરી કરીને જોવા માંડ્યા.
કે નારી બીચ સાડી હે કે સાડી બીચ નારી હે, આ નારી બીચ સાડી હે કે સાડી હે કે સાડી હે કે નારી હે કે નારી હે કે નારી હે કે સાડી હે કે સાડી બીચ નારી હે. આ કોઈ નારિયા આવે છે ઉપરથી કે કોઈ સાડી આવે છે કે આ શું આવે છે? અને ત્યારે નારી બીચ સાડી નહીં, સાડી બીચ નારી નહીં, એવો તો મેરો મન વાળી હે સાહેબ. એ તો કૃષ્ણ કનૈયો એમ કહેવાય કે દ્રૌપદીના ચીર પૂરવા માટે આવ્યો હતો ને. એટલે તમામને હું એમ કહું છું કે જ્યારે પરમાત્મા કે મા ભગવતી ક્યારે આપણી લાજ રાખે ખબર છે? કે જ્યારે મારા અને તમારું હાથ ઊંચા થઈ જાય અને શરણાગતિ એની શરણે થઈ જાય ને ત્યારે એની એમ કહેવાય કે લાજ બચાવે, બાકી એમને એમ લાજ રાખતો નથી. એટલે કીધું કે રસિક હૈડા હસે મર્મ મુખ મંડળે માનવી મીઠુડા પ્રેમ ભીના. આ રસિક હૈડા હસે મર્મ મુખ મંડળે માનવી મીઠુડા પ્રેમ ભીના. પણ પાણી જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણી જ્યાં સુંદરીના. પણ સજળ ધનરાજમાં અને વીજ સી ઝબુકતી અને ઉલી ઘૂંઘટે લાજ રમણી. એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી, ધન્ય હો ધન ગુજરાત ધરણી તન ધન્ય હો ધન ગુજરાત ધરણી તન ધન્ય હો ધન ગુજરાત ધરણી તન ધન્ય હો ધન ગુજરાત ધરણી. વાવ્યા. યાજી અવસર હિંગળાજને આંગણે, પણ યાજી અવહર હિંગળાજને આંગણે અન બહેક્યો બહેક્યો યમાણા હૈયાનો બાગ. પણ આમાં હેતુ હેતુ બધાયની હાજરી. અરે રે ધન ધન ઘડી ધન બાગ.